અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં અંજુમને નવજવાન સંસ્થા દ્વારા નવી એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ધોળકા ખાતે સેવાભાવી સંસ્થા અંજુમને નવજવાન દ્વારા લોકોની આરોગ્ય વિષયક સુવિધા માટે એક નવી એમ્બ્યુલન્સ લાવવામાં આવી છે. આ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કાર્યક્રમ અંજુમન બિલ્ડિંગ પાસે રાખવામાં આવ્યો હતો, જેમાં મુસ્લિમ ધર્મગુરુ જનાબ મોહમ્મદ યુસુફ છોટા સાહેબ કાદરી ઉર્ફે બબનમિયા દ્વારા આ નવી સુવિધાયુક્ત એમ્બ્યુલન્સને લીલી ઝંડી બતાવી તેનું લોકાર્પણ કરાયું હતું. આ નિમિત્તે એએમપીના પ્રતિનિધિઓ ઇમ્તિયાઝભાઈ શેખ અને હૈદરબેગ મિર્ઝા, ધોળકાના અંજુમને નવજવાન સંસ્થાના પ્રમુખ વશી હૈદર પીરઝાદા સહિતના કમિટીના મેમ્બરો ઉપરાંત મોહમ્મદી તાલીમ કમિટીના સેક્રેટરી શેખ ઉસ્માનગી અલાદ, નિવૃત્ત આચાર્ય શેખ ઉસ્માનભાઈ પારેજવાલા, મોહમ્મદી પ્રાથમિક શાળાના આચાર્ય મુસ્તાકભાઈ મંસૂરી સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. ઇદ્રિસ શેખ સાથે CN24 news, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.